તો હેલો મિત્રો, પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ. કેમ છો બધા, મજામાં? તો આજે આપણે પાછું ભેંસ ચારવા જવાનું છે, તો વ્લોગમાં કન્ટિન્યુ. તો ભાઈ, ફાઇનલી આપણે લાકડી લઈને નીકળી ગયા છે. ક્યાં ખબર? મિશન તરફ. આપણું મિશન હોય તમને ખબર? ખબર નથી? ખબર તો દેખાડી દઉં. આપણું મિશન હે ભાઈ, ભેહું ચારી આવું. તો મિશન કમ્પ્લીટ કરી લઈ, પછી મળીએ. આપણે ફાઇનલી આવી ગયા છે કૂતરા ચારવા.
Sorry, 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 sorry.
અરે યાર, ભૂલ થઈ ગઈ. તો આપણે ફાઇનલી આવી ગયા ભેહું ચારવા. ભેહું તો ચારી રહીએ, પણ તમે શું કરો? તમે જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરો યાર, કરો. સબસ્ક્રાઈબના બટન ઉપર ક્લિક કરો, કરો. તો ભાઈ, આપણે ભેહું ચારતા ચારતા હે ને એક પતંગ ચડ્યો હતો, તો એને હે ને આપણે જે ચગાવી દીધો હે. દેખાય? નથી દેખાતો? તો હવે દેખાતો હે. દેખાય? ચડ્યો તો ભાઈ, ચગાવી દીધો. ભાઈ, આપણે પતંગ ચગાવી અને અહીંયા આપણે સમર્પિત કરી દીધો હે. ચગા રાખીએ, જેટલી વાર ચગે એટલી વાર. પડી જાય એટલે વળી ઊભો કરી દો અને પાછો અહીંયા સમર્પિત કરી દો. તો ભાઈ, અટાણે વાગી રહ્યા છીએ 10:45 ને આપણું મિશન થઈ ગયું છે કમ્પ્લીટ. તો આપણું મિશન શું હતું? ભેહું ચારવાનું. ભેહું તો ચારતી હતી છે. મારા બ્લોગ ગમે તો લાઈક કરો, લાઈક, લાઈક કરો, જલ્દી લાઈક કરો, લાઈક કરો યાર. બસ એટલું જ. ફાઇનલી ઘેર આવી ગયા હે અને આપણે શું કર્યું ખબર? ન્યૂ એડ કરી નાખી.
तो उससे मेरा क्या फायदा?
અરે, તમારે કંઈ ફાયદો નથી, બગાવ મસ્તી કરો. ન્યૂ એડ નથી કરી ભાઈ. આપણે ગોધમ સાહેબની ગાડી છે. આ ગાડી છે ને ગોધમ સાહેબની. એવું હે ભાઈ, ન્યૂ એડ હજી હવે નથી કરવું, બસ હવે. એટલે મિત્રો, અહીંયા છે ને બકાલું છે ને, એમાં ટમેટી છે. ટમેટીમાં ટમેટા પાકવા માંડ્યા છે. જો એરિયા દેખાય, કાચું છે જરી જરી. તો
अबे साले।
ટમેટું ખાઈ લીધું, ખાવું પડે. ચોળી નાખી ના ખાઈ જવાય. ખાઈ લીધું. હવે કંઈ નહીં, બપોર થઈ ગયા, ખાઈને પછી મળીએ. ભાઈ, આપણે હે ને સૂરજ આવી ગયો માથે, ખાધું નથી હજી.
झूठ बोलो, बार बार झूठ बोलो।
હવે આપણે ક્યાં જવાનું ખબર? સાહિલભાઈ આગળ. તો એની વાડી આમ છે. તો હાલો, સાહિલભાઈના ખેતરે જઈએ અને ત્યાં જઈને મળીએ. ફાઇનલી ભાઈ, આપણે સાહિલભાઈએ વાંડી કરી નાખી છે. મસ્તીની બનાવી પણ વાંડી. ફાઇનલી ભાઈ, આપણે સાહિલભાઈની વાંડી નીકળી ગયા છીએ અને આપણે હવે ઘેર જઈ ખાઈ પી લઈ, પછી ચા પીએ ને મળીએ. ભાઈ, આપણે નવી ગાડી ગોઠવી લીધી છે પપ્પા પાસેથી. હવે જઈએ આપણે ભાઈ સાહિલભાઈના ઘેર ગેમ રમવા. તો ગેમ રમીને પાછા આવી ઘેર, તો એ બ્લોગ કન્ટિન્યુ કરશું.
તો ભાઈ, આપણે હે ને ગેમ રમવા આવી ગયા છે ને, આપણી છે આઈડી. કોણ રમવું હોય તો યુઆઈડી આપી દઉં. તો આ છે આપણી આઈડી. જલ્દી આઈડી ને યુઆઈડી આપી દે, લાઈક કરો આઈડીને પણ. બસ એટલું. સો ફાઇનલી મિત્રો, આપણે ગેમ રમીને આવી ગયા છે, ચા પાણી પી લીધા છે અને અત્યારે વાગી રહ્યા છે 2:30. તો આ જોઈ લ્યો પાડી. આ પાડીઓ તમે તો જોઈ નહીં હોય. પાડીઓ જોઈએ પણ અમારી પાડી નહીં જોઈએ. મારે કહેવાની મિનિંગ એમ છે મોટા. તો મેં સાંભળ્યું કે તમે લાઈક નથી કરતા, સબસ્ક્રાઈબ નથી કરતા, સપોર્ટ નથી કરતા, શેર નથી કરતા, કોમેન્ટ નથી કરતા. તો કરું યાર, કરો, કામ કરો હો તમે, કરો, બધું કરો. હાલો, બસ એટલું જ. આ ક્લિપ માટે બસ એટલું જ. તો મિત્રો, આપણા ઘર હવાની લાઇટ નથી એટલે આપણા ફોનમાં ચાર્જિંગ ખપી ગયું, એટલે હે ને આપણે એક જુગાડ કર્યો છે પંપ વડે. આ ચાર્જિંગ છે ટ્રેક્ટરનું અને આ બલડીની પિન છે. કનેક્શન કરીને આપણે ફોનની પિન અટણ ભરાવલ છે. તો ફોન ચાર્જિંગ થઈ ગયો છે. હવે આપણે બહાર નીકળી અને વ્લોગ કન્ટિન્યુ કરી. સો ફાઇનલી મિત્રો, આપણે ફોન ચાર્જિંગ થઈ ગયો અને આપણે લાગી ગયા ભેહું પાવામાં. ભેહું ચાર રીતે લીધી, ભેહું પાવામાં લાગી ગયા. તો ભેહું પાઈ લઈએ ને પછી મળીએ. તો ફાઇનલી મિત્રો, આપણે ખેતરમાં આવી ગયા છે ચકરું મારવા અને ગદમ પાવાના હતા, પણ હવાની લાઇટ નથી, એટલે હવાની લાઇટ નથી ને એટલે મોટર આવેલી નથી ને, એટલે તમને વાયુનો જે નજારો દેખાડો, અંદર પાણી કેટલું ઉપર આવી ગયું, પાણી હાવ ઉપર આવી ગયું. આ જો વાયુમાં કબૂતર પાણી જો વાયુમાં પાણી હાવ ઉપર આવી ગયું, પાણી ઉપર આવી ગયું હે. હવે આપણે ચકરું જ મારવાને અને તમને વ્લોગ દેખાડવાને, બસ એટલું જ. તો હાલો ચકરું મારીને વ્લોગ બનાવી કન્ટિન્યુ. અને જો તમે ભેહુંવાળા હો ને તો તમે છે ને મકાઈનો ખોળ આપો. મકાઈનો ખોળ હે ને પલાળીને આપવાનો, કારણ કે પલાળ્યા પછી હે ને ફૂલે, એટલે હે ને મકાઈનો ખોળ દેવાથી હે ને ભેહુંમાં દૂધ વધે છે. બધા કહેતા હોય એટલે આપણે કહીએ દૂધ વધે. તો હે ને ભેહું તમારે બહુ જાજી હોય ને તો હે ને મકાઈનો ખોળ દ્યો, પલાળીને દેજો. કોરો દેશો તો એ મકાઈનો ખોળ હે ને પેટમાં જઈને ફૂલે. એટલે હે ને ભેહુંને હંમેશા એને મકાઈનો ખોળ દેવો હોય ને તો પલાળીને જ દેવાય. બપોરે પલાળી મુકાય, પછી સાંજે દેવાય. તો ફાઇનલી મિત્રો, આપણે હે ને આપણા ભાભાના ખેતરમાં આવી ગયા, કારણ કે જીરું જોવું છે. આ જીરું હે ને તમને કાલ દેખાડ્યું હતું, એમ નથી દેખાડું તમને. હે ને હું મસ્તીની ક્લિપ બનાવીને સોંગ ફિટ કરીને તમને જીરું દેખાડું, તો એન્જોય કરો. બધા જોઈ લીધું હશે, મને ખબર છે જીરું જોઈ લીધું હોય. તો અત્યારે વાગી રહ્યા છે 5:30 અને આજના બ્લોગ માટે બસ એટલું જ. તમને જો મારા વ્લોગ ગમતા હોય તો મારા વ્લોગને લાઈક કરો, જલ્દીથી 50 સબસ્ક્રાઈબર પૂરા કરો. તો બસ આજે એટલું જ. જય હિન્દ, જય ભારત.
आज के लिए फिलहाल इतना ही। आपकी तरह मैं भी मायूस हूं, लेकिन उम्मीद पर दुनिया कायम है। दिल दुखा है लेकिन टूटा तो नहीं है और उम्मीद का दामन छूटा तो नहीं है। इसलिए आज के लिए इतना।